રોરો ફેરીનું. બાકી અહીંયા એન્ટ્રી ગેટ છે, અહીંથી તમે ટિકિટ તપાસી દે પછી જઈ. અત્યારે અહીંયા હજીરામાં છે. અહીંથી આ ઘોઘા, ઘોઘાથી આટલા આટલા ગામ છે.
લોકેશનમાં અમારું ગામ.
ઘોઘાથી અલંગની વચ્ચે થોડુંક જ આગું છે અમારું. હેલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ઝાઝા દિવસ પછી બ્લોગની એન્ટ્રી થઈ. તો આજ સવારના વાગી ગયા છે પાંચ. હવે અમે નીકળીએ છીએ રોરો ફેરી દેહમાં જવા. બ્લોગની અંદર કન્ટિન્યુ તમે બન્યા રહો. સવારના વાગ્યા છે પાંચ ને અગિયાર થઈ છે અને હવે અમે નીકળી ગયા છીએ. બાકી અહીંનું વ્યૂ જોવો તમે, એક નંબર રોરો ફેરીનું. બાકી અહીંયા એન્ટ્રી ગેટ છે, અહીંથી તમે ટિકિટ તપાસી દે પછી જઈ શકો. તો રોરોની અંદર ગાડીને મેકી દીધી છે હવે પાર્કિંગમાં. અત્યારે અહીંયા હજીરામાં છે. અહીંથી આ ઘોઘા, ઘોઘાથી આટલા
લોકેશન દેખાડો ને એમ.
અમારું ગામ છે. ઘોઘાથી અલંગની વચ્ચે બસ થોડુંક જ આગું છે અમારું. અમારું ગામ થોડુંક જ આગું છે, થોડીક જ વાર લાગશે. જો ગેમ નાના બાળકો પણ આવ્યા હોય ને હારી અને કંટાળો ન ચડે એના માટે આ ગેમ ઝોન છે. બધી પ્રકારની ગેમ છે, શોપિંગ બધું જ છે. તો ફાઇનલી આપણું શીપ ઉપડી ગયું છે, હજીરાથી નીકળી ગયું છે ઘોઘા તરફ જવા માટે. જોવો તમે, તો સિનેમેટિક શોટનો એન્જોય કરો તમે.
જે ઉપરનું આ દેખાય ને એ મિત્રો રડાર કહેવાય, રડાર. રડારથી આખું જે શિપનું આખું લોકેશનમાં બધું દેખાડે કે એટલો શિપ આવતા હોય ને એ દેખાડે લોકેશનમાં. બોમ્બે સ્ટાઇલ સેન્ડવિચ દોઢસો રૂપિયા. ખાવાનું જોઈએ ડબલ ડબલ ભાવ. આ છે કિચન. ખાલી દોઢસો રૂપિયાની સેન્ડવિચ છે, એટલું મોંઘું. ખાઈને આવી જાઓ ઘેરે.
ઘર ભેગું થાને.
અમારી બોમ્બે સ્ટાઇલ સેન્ડવિચ આવી ગઈ છે તૈયાર થઈ. ફેમિલી, આપણે પણ રજા થઈ ગઈ છે શિપની અંદરથી, હવે હવે નીકળી જઈએ. મોટા શૂટર બ્લોગર મળી ગયા છે આપણને. હાથમાં તો બોટલ ને બધું છે, એમાં ક્યાં આપણને મળશે? આપણે
इनको गुजराती समझता नहीं है, मेरे को गुजराती समझता नहीं, हिंदी में बात करो।
हिंदी में बात करना पड़ेगा क्या यार? हम गुजराती ब्लॉगर है।
ગુજરાતી બ્લોગર. કેમ છો?
हाँ हाँ
મજામાં છો? એમજી બ્લોગ को સબસ્ક્રાઇબ કરું છું.
હા હા thank you. મળ્યા પછી બહુ આનંદ આનંદ થઈ ગયો છે. હવે જઈએ અમે. અને આ જે મજા છે ને ગામડાની, ત્યાં સુરતમાં ન મળે. તમે ફળિયામાં ગાડી ધોઈ શકો આવી રીતના. ગામડાનો ઠંડો ઠંડો, એટલે કે આપણા ગામનો ઠંડો ઠંડો પવન ખાવાની બહુ મજા આવી. અને આ જે મજા આવે ને એ સુરતની અંદર સહેજે એટલી મજા નથી આવતી. એનું કારણ છે ઠંડો પવન ખાવા માટે એસી ગોઠવે ઘણા લોકો, એસીમાં રહેવાનું. પણ આ જે કુદરતી વાતાવરણ છે ને એનું જે ઠંડુ વાતાવરણ થાય ને એની મજા જ અલગ છે. એટલા માટે ક્યારેક ક્યારેક ગામડે જાઓ ત્યારે આનો કાંઈક એન્જોય લેજો. મળીએ પાછા. તો વાળું પાણી કરી લીધા છે અને હવે રાતના વાગી ગયા છે સાડા આઠ. તો એડિટિંગ કરીશ બ્લોગને. આશા છે કે તમને આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પછી નવા બ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય.